નમસ્કાર મિત્રો, હું આજે એક જબરજસ્ત ફાર્મની મુલાકાતે છીએ અને આજે એક ત્રીજા પ્રકારનું મોડેલ આપને બતાવવાનું છે. રીંગણ સાથે કાકડી અને મરચી, આ ત્રણ પાકનું કોમ્બિનેશન છે અને મિશ્ર પાક છે. ફાર્મના માલિક છે અમારે રણજીતસિંહ જોધુભા ગોહિલ. પોતે એક વિકલાંગ ખેડૂત છે, છતાં ખૂબ સારી રીતે પોતે ખેતી કરી રહ્યા છે મિત્રો. તો આવો વિશેષ માહિતી જે છે એમના ફાર્મની અંદર ડિટેલ જોઈએ, કઈ રીતે એમણે રીંગણીનું વાવેતર કરેલું છે, સાથે સાઈડમાં કઈ રીતે કાકડી વાવી છે, મરચી વાવી છે અને અન્ય પાક કયા આમાં થશે, તો એની વિશેષ માહિતી આપણે રૂબરૂ ફાર્મની અંદર જોઈએ. મિત્રો, આવી રીતે રીંગણ જે છે એ બબ્બે ફૂટના અંતરે રીંગણનું વાવેતર કરેલું છે એમણે. આવી રીતે સાઈડમાં જોઈ રહ્યા છો એવી રીતે કાકડી છે અને વચ્ચે આપ આ રીતની મરચીનું વાવેતર કરેલું છે અને આખે આખું ફાર્મ જે છે એ આવી રીતે કોમ્બિનેશનનો મિશ્ર પાક છે. મિત્રો, ખરેખર એક સિઝનની અંદર ત્રણ પાક કઈ રીતે લેવા, આખે આખું કોમ્બિનેશન છે. ડ્રીપ ઉપર આખી રીંગણ છે. તો આવી રીતે આપ પણ કંઈક ખેતીની અંદર નવું ઇમ્પ્લિમેન્ટેશન કરી શકો છો. અસ્તુ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.